અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં એક ખાસ દરખાસ્ત પસાર કરવામાં આવી હતી. તેમાં શહેરમાંથી એકત્રિત કરવામાં આવતા ઘન કચરા પૈકી 300 મેટ્રિક ટન કચરામાંથી સ્ટીમ અને ચારકોલ કોલસો બનાવવામાં આવશે. કોર્પોરેશને બે કંપનીઓને આ કામ આપ્યું છે, જે રોજ પીરાણા ખાતે આવેલી ડમ્પ સાઇટમાંથી 300 મેટ્રિક ટન કચરામાંથી સ્ટીમ અને ચારકોલ ઉત્પન્ન કરશે, જેથી રોજનો 300 મેટ્રિક ટન કચરાનો નિકાલ થશે. તેને લીધે અમદાવાદ શહેરના પ્રદૂષણમાં પણ ઘટાડો થશે. આ બંને કંપનીઓ થકી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને વાર્ષિક 4થી 4.5 કરોડની આવક થવાનો અંદાજ છે.
વેસ્ટ ટુ કોલ અને વેસ્ટ ટુ આપણે વાત કરીએ કે એનર્જી સ્ટીમ, અમદાવાદ મહાનગરપાલિકાની અંદર પ્રાઇવેટ કંપનીઓને રોજનો 300 ટન કચરામાંથી તે લોકો ચારકોલ બનાવશે, તદુપરાંત સ્ટીમ પણ બનાવશે. પરિણામે એ લોકોને 3થી 4 એકર જગ્યા આપવામાં આવશે. પરિણામે જે સિટીની અંદર જે કચરો ઉત્પન્ન થતો હોય છે એ કચરામાંથી બાય પ્રોડક્ટ તરીકે ચારકોલ અને સ્ટીમ બનાવવામાં આવશે. આ ચારકોલનો પણ ઉપયોગ કરવામાં આવશે, સ્ટીમનો પણ જે બોઇલરમાં જે લોકો ઉપયોગ કરતા હોય ઇન્ડસ્ટ્રી, તે લોકોને આપવામાં આવશે. પરિણામે મહાનગરને તેના ભાગરૂપે રોયલ્ટી રૂપે 17થી 18 લાખ રૂપિયા પ્રાપ્ત થશે. તદુપરાંત સિટીમાંથી આ ઘન કચરાનો નિકાલ પણ ધીમે ધીમે થશે.
નારોલ હાઈવે ઉપર આવેલી આ પીરાણા ડમ્પ સાઇટ જે છે, ત્યાં પીરાણા ડમ્પ સાઇટનો આ કચરાના ઢગલો કેટલાય વર્ષોથી રહ્યો છે. કેટલી એજન્સીઓ આમાં કામ કરી ચૂકી છે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં જે દરખાસ્ત મૂકવામાં આવી હતી એ બાબતે જો વાત કરવામાં આવે તો આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હાયર કરીને રોજનો 300 ટન કચરો પ્રોસેસ કરી તેમાંથી ચારકોલ એટલે કે કોલસો બનાવશે અને અંદાજિત વાર્ષિક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રને 4 કરોડની માતબર રકમની આવક કરવામાં આવશે. Bhargav Trivedi, DD News, Ahmedabad.